નશા મુક્ત surat ઝુંબેશ હેઠળ એલસીબી અને સારોલી પોલીસે મોટી સફળતા મળી છે. ગોડાદરા તરફ જતા રસ્તા પરથી એક ઇસમને એક પોઈન્ટ નવસો બાણું કિલો ગાંજાની સાથે ઝડપી પાડ્યો છે.
surat શહેરમાંથી નશાની પ્રવૃત્તિને સંપૂર્ણ રીતે નાબૂદ કરવા માટે surat શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ અને નાયબ પોલીસ કમિશનર શ્રી આલોક કુમાર તથા પોલીસ કમિશનર સેક્ટર એકના સૂચનાથી ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. આ ઝુંબેશના ભાગરૂપે સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જિલ્લા એલસીબી ઝોન એક તથા સારોલી પોલીસની સંયુક્ત ટીમે મોટી સફળતા હાંસલ કરી છે. પોલીસે ગુપ્ત માહિતીના આધારે વિકાસ લોજિસ્ટિક માર્કેટ પાછળ ગોડાદરા તરફ જતા રોડ ઉપર એક ઈસમને મદરસક પદાર્થ સાથે ઝડપી પાડ્યો છે. આ આરોપી પાસેથી કુલ એક પોઈન્ટ નવસો બાણું કિલો વજન ધરાવતો ગાંજો મળી આવ્યો છે, જેના બજાર મૂલ્ય અંદાજે રૂપિયા ઓગણીસ હજાર નવસો વીસ થાય છે. સાથે સાથે આરોપી પાસેથી રૂપિયા દસ હજારની કિંમતનો મોબાઈલ ફોન તથા રૂપિયા સિત્તેર હજાર કિંમતની એક ઓટો રિક્ષા પણ કબજે લેવામાં આવી છે. પોલીસે કુલ રૂપિયા નવ્વાણું હજાર નવસો વીસનો મુદ્દામાલ સાથે આરોપીને ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.